નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે ડુંગળી બજારની સ્થિતિ આગામી દિવસોમાં શું રહી શકે છે, સંપૂર્ણ વિગતવાર માહિતી આ વિડીયોમાં જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને ડુંગળીની સ્થિતિ જોવા જઈએ તો એક પ્રકારે છેલ્લા અઠવાડિયામાં ડુંગળીની જે હાલત થઈ છે, મતલબ કે બજાર છે તેમાં એક પ્રકારે જોરદાર કડાકો જોવા મળ્યો છે. એક સપ્તાહ અગાઉ ડુંગળીના ભાવ છે તે સારી ક્વોલિટીમાં છસો અથવા તો તેનાથી પણ વધુ જોવા મળી રહ્યા હતા, પરંતુ જે પાછલું સપ્તાહ ગયું છે તેમાં રીતસરનો કડાકો ડુંગળીની બજારમાં બોલી ગયો છે. જોકે અત્યારે ડુંગળીની આવક પણ વિવિધ યાર્ડોમાં એવી થઈ રહી છે, જેને પરિણામે ડુંગળીના જે આવક છે તે માટે માત્ર બે ત્રણ દિવસ સુધી ગેટ ખોલવામાં આવે છે, એવડી જોરદાર આવક ડુંગળીની થઈ રહી છે. જેમાં મુખ્યત્વે Rajkot yard, Gondal yard, Mahuva yard સહિત વિવિધ યાર્ડોમાં ડુંગળીની મોટા પાયે આવક જોવા મળી રહી છે. ત્યારે હાલની બજારની સ્થિતિ જોવા જઈએ તો મિત્રો, ખાસ કરીને ડુંગળીની અત્યારની સ્થિતિ જોવા જઈએ તો સારી ક્વોલિટીમાં સાડા ત્રણસો નજીક સુધી ભાવ જોવા મળી રહ્યા છે અમુક વકલના. તો કોઈ જવલે વકલ હોય જેનો ભાવ છે તે ચારસો નજીક જોવા મળી રહ્યો છે, પરંતુ મોટા ભાગે અત્યારે ડુંગળીની બજારમાં વેપાર છે તે અઢીસોથી લઈ અને ત્રણસો રૂપિયા નજીકના જોવા મળી રહ્યા છે સારી ક્વોલિટીની ડુંગળીમાં. તો એક પ્રકારે જે છસો રૂપિયા સુધીની બજાર હતી તે ઘટીને અડધી થઈ ગઈ છે અને અઢીસોથી લઈ અને ત્રણસો સાડા ત્રણસો રૂપિયા સુધીના ભાવે વેપાર થઈ રહ્યા છે. ત્યારે આગામી દિવસોમાં ડુંગળીની સ્થિતિ શું રહી શકે છે તે બાબતે વાત કરીએ તો હાલની સ્થિતિ પ્રમાણે ડુંગળીની બજારમાં હવે જો ડુંગળીની બજારને કોઈ પણ પ્રકારનો સપોર્ટ ના મળે તો આ સંજોગોમાં ડુંગળીની બજારમાં હજી પણ પ્રતિ મણે પચાસથી લઈ અને સો રૂપિયા સુધીનો કડાકો જોવા મળે તેવી પ્રકારની સંભાવનાઓ દેખાઈ રહી છે. પરંતુ જો નિકાસ ડ્યુટી છે તે દૂર કરવામાં આવે ને નિકાસને વેગ આપવામાં આવે સરકાર દ્વારા, તો ચોક્કસપણે ડુંગળીની બજારને સપોર્ટ મળી શકે છે અને આ સપોર્ટનો લાભ પણ ખેડૂત મિત્રોને મળી શકે છે. પરંતુ જો નિકાસ ડ્યુટી દૂર કરવામાં નહીં આવે તો ડુંગળીની બજારમાં હજી પણ પચાસથી સો રૂપિયા પ્રતિ મણે ઘટાડો થવાની સંભાવના આગામી દિવસોમાં દેખાઈ રહી છે. હાલ ડુંગળીની આવક છે તે હજી પણ એક સપ્તાહથી લઈ અને દોઢ સપ્તાહ સુધીના સમયગાળા દરમિયાન વધુ રહી શકે છે. ત્યારબાદ ડુંગળીની બજારમાં જે આવક છે તેમાં આંશિક ઘટાડો જોવા મળી શકે છે, કારણ કે જે મુખ્ય પાક છે ડુંગળીનો, જે મુખ્ય વાવેતરનો જે મેઇન પાક છે તે અત્યારે માર્કેટમાં આવી રહ્યો છે, જેને પરિણામે બજાર ઉપર અસર જોવા મળી રહી છે અને જોરદાર આવકને પગલે અત્યારે બજાર ભાવ એકદમ ધીમી ગતિએ ઘટવાને બદલે જોરદાર કડાકો થયો છે અને જે ભાવ હતા તેનાથી અડધા ભાવ થઈ ગયા છે. એટલે સરકાર આ બાબતે થોડું વિચારે અને ખેડૂત માટે કંઈક પ્રયત્ન કરે, નિકાસ ડ્યુટી દૂર કરે તો ચોક્કસપણે ખેડૂત મિત્રોને ફાયદો થઈ શકે છે અને ડુંગળીના સારા ભાવ ખેડૂત મિત્રોને મળી શકે છે. એટલે આ જે બજાર છે તેનો આધાર મુખ્યત્વે નિકાસ ડ્યુટી પર રહેલો છે. આગામી સમયમાં જો નિકાસ ડ્યુટી દૂર નહીં થાય તો ભાવ સો ટકા ઘટવાની સંભાવના દેખાઈ રહ્યો છે. આભાર.